નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી હવે એકલી પડી ગઈ છે અને તે બેઠી બેઠી જંગલમાં રડી રહી છે અને ત્યારે તેની પાસે આ દાનવરાજ અને પેલું બાળક આવે છે અને પછી દાનવ આ ગાંગીને કહે છે કે ગાંગી, જો હવે તું અહીંયાથી એકલી કામરૂ દેશ નહીં જઈ શકે, એના કરતાં મારું કહેવું માન અને અહીંયાથી થોડાક જ દૂર આગળ મારો એક મિત્ર રહે છે અને તે ઈચ્છાધારી નાગ છે અને તું સામેની દિશામાં ચાલી જા અને ત્યાં બે મોટા વિશાળ વૃક્ષ દેખાશે, એની વચ્ચેથી નીકળીને સીધી ચાલશે ને ત્યારે આગળ તને એક મોટું વર્ષો જૂનું પીપળનું ઝાડ દેખાશે અને એના નીચે એ જ નાગદેવતાનો રાફડો છે. ત્યાં તું એમની પાસે જઈ અને એમની સાથે મિત્રતા કરી લેજે, એ તારી મદદ જરૂર કરશે. ત્યારે આ ગાંગી દાનવનું કહેવું માની અને તે ચાલતી ચાલતી આ બંને ઝાડની પાસે થઈ અને પીપળના ઝાડ પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો સાચે જ એક મોટો વિશાળ નાગનો રાફડો છે અને તેની આજુબાજુમાં ઘણા બધા દર છે. ત્યારે ગાંગી ત્યાં બેઠી બેઠી વિચાર કરી રહી છે કે વહેલી સવાર છે અને હમણાં નાગદેવતા બહાર નીકળશે અને જો તેઓ મને સહારો આપવા માટે તૈયાર થાય તો ઠીક, બાકી એમને જોરાઈથી લઈ જવા નથી. આમ તે મનમાં વિચાર કરી રહી છે અને ત્યારે એક દરમાંથી એક મોટો વિશાળ નાગ નીકળ્યો અને નાગ નીકળી અને સૌથી પહેલાં તો ફેણ માંડી અને ગાંગીની સામું જુએ છે અને પછી તે ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે ગાંગી નાગને જોઈ અને તેની પાછળ પાછળ જાય છે ને કહેવા લાગી કે નાગદેવતા, ઊભા રહી જાઓ, મારે તમારું કામ છે. ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળતાની સાથે જ નાગદેવતા ફેણ માંડી અને ગાંગીની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે હું કામરૂ દેશ જવા માટે નીકળી છું અને મારે કામરૂ દેશમાં ખૂબ જ અગત્યનું કામ પૂરું કરવા માટે જવું છે અને મને વાત મળી છે કે તમે ઈચ્છાધારી નાગ છો, તો શું તમે મને સહારો આપી શકો ખરા? અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ પેલો નાગ કે જે ફેણ માંડેલી છે તે સુસવાટા મારવા લાગ્યો અને ગાંગીની સામું જાણે ગુસ્સો કરી રહ્યો હોય એવી રીતે તે સુસવાટા મારી રહ્યો છે. ત્યારે બે હાથ જોડીને ગાંગી એટલું કહે છે કે નાગદેવતા, હું જાણું છું કે આ વાત સાંભળીને તમને ગુસ્સો આવ્યો છે, પરંતુ આ આખા જંગલમાં મારું કોઈ છે નહીં અને હું ખૂબ જ દૂરથી આવી છું અને મારી સાથે એક અઘોરી બાબા અને એક મારી દાસી હતી, પરંતુ એ બંનેને પણ મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. માટે નાગદેવતા, શું તમે મારી મદદ કરશો ખરા? ત્યાં તો નાગદેવતા ત્યાંથી ચાલી નીકળ્યા આગળ. ત્યારે ગાંગી એમની પાછળ પાછળ જાય છે અને કહેવા લાગી કે નાગદેવતા, મને ખબર છે કે તમે મને એમ સાબિત કરવા માગો છો કે હું ઈચ્છાધારી નથી, પરંતુ હું તમારા આ સમગ્ર રહસ્યને જાણું છું અને તમારા મિત્ર દાનવે જ મને અહીંયા મોકલી છે.
ત્યારે દાનવનું નામ સાંભળતાની સાથે જ આ નાગદેવતા ત્યાં જ રોકાઈ જાય છે અને ફેણ માંડી અને ગાંગીની સામું જોઈને કહેવા લાગ્યા કે શું ખરેખર તને મારા મિત્રએ મોકલી છે? ત્યારે આવી નાગના મોઢામાંથી વાચા સાંભળી અને ગાંગીના હરખનો કોઈ પાર ના રહ્યો અને તે મનોમન વિચાર કરવા લાગી કે દાનવ સાચું કહેતો હતો, આ ઈચ્છાધારી નાગ છે. અને પછી ગાંગી કહે છે કે હા નાગદેવતા, મને તમારા પરમ મિત્ર દાનવે મોકલી છે અને એણે મને તમારી પાસે મોકલીને એમ પણ કહ્યું છે કે એ ઈચ્છાધારી નાગ મારા પરમ મિત્ર છે અને તેઓ તને સહારો જરૂર આપશે. અને ત્યારે પોતાના મિત્રનું નામ સાંભળતાની સાથે જ આ નાગદેવતા પોતાના માનવ સ્વરૂપમાં આવે છે અને માનવ સ્વરૂપ ધારણ કરીને કહેવા લાગ્યા કે દીકરી, તું કોણ છે અને અહીંયા શું કામ આવી છો અને તારે કામરૂ દેશ કેમ જવું છે? ત્યારે ગાંગી કહે છે કે હે નાગદેવતા, મારા દાદા છે ને એ કામરૂ દેશની વિદ્યાના જાણકાર હતા અને એમણે મને પણ વિદ્યાઓ શીખવાડી હતી. અને પછી અમે અમારા ગામમાં એક વિશાળ અદ્ભુત મહેલ બનાવ્યો હતો અને એ મહેલ ઉપર આ કામરૂ દેશની ડાકણોની નજર પડી અને ત્યારથી અમારા વચ્ચે અને કામરૂ દેશની ડાકણો વચ્ચે ભીષણ યુદ્ધ થવા લાગ્યું. અને મારા બાબાએ એકવાર તો એ કામરૂ દેશની જે દાસીઓ હતી એની રાણીને મોતને ઘાટ ઉતારી દીધી. ત્યારથી લઈ અને તેઓ અમારો પીછો કરતી હતી. અને જ્યારે મારા બાબા પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા હતા એવા સમયે એમને એ ડાકણો ઉપાડી ગઈ અને એમને સાજા તો કરી નાખ્યા છે, પરંતુ ખાલી તેમના શ્વાસ ચાલી રહ્યા છે અને હું ગાંગી એમને છોડાવવા માટે કામરૂ દેશ જવા માટે નીકળી છું. ત્યારે આ ઈચ્છાધારી નાગ એટલું કહે છે કે ગાંગી, તું મારું કહેવું માને તો તું કામરૂ દેશ જવાનું ભૂલી જા, કારણ કે કામરૂ દેશ રહ્યો ને ત્યાં જવા માટે પહેલાં તો 7 ચોકીઓ પાર કરવી પડે છે અને ત્યાં એવા એવા મસાણો છે અને ત્યાં એવી એવી નદીઓ છે અને એવા માર્ગ છે કે ગાંગી, ત્યાં પહોંચવું એ અસંભવ વાત છે અને સાધારણ તુચ્છ માણસ ત્યાં ક્યારેય નથી પહોંચી શક્યો. અને હા, જે જે પણ કામરૂ દેશમાં ગયો છે ને એ ગયા પછી પાછો કોક જ આવી શકે છે, બાકી મોટા ભાગે કોઈ પાછું પણ નથી આવી શકતું, કારણ કે ત્યાંની જે ડાકણો છે ને એમને રાત્રે બાંધી રાખે છે અને દિવસે બળદ બનાવી અને આખો દિવસ ખેતરમાં કામ કરાવે છે. માટે મારું કહેવું માને તો હવે તું તારા બાબાને ભૂલી જા અને તું કામરૂ દેશ જવાનું માંડી વાળ, કારણ કે ત્યાં પહોંચવામાં કોઈ મજા નથી ગાંગી. ત્યારે ગાંગી કહે છે કે હે નાગદેવતા, હું તો એ માટે આવી હતી કે તમારા પરમ મિત્ર જે દાનવરાજ છે ને, એમણે મને એમ કહ્યું હતું કે મારો મિત્ર ઈચ્છાધારી નાગ છે અને એ તમારી મદદ જરૂર કરશે અને તેઓ પોતે અદૃશ્ય પણ થઈ શકે છે, માટે એમના ઉપર કોઈ સંકટ પણ નહીં આવી શકે, એટલા માટે હું તમારી પાસે આવી હતી. પરંતુ તમારે મારી સાથે ના આવવું હોય તો હું તમને આમે કાંઈ જોર જબરજસ્તીથી તો નથી લઈ જતી. સારું, હવે તમે જ્યાં જતા હોય ત્યાં તમે જઈ શકો છો. હું આ ચાલી, મને માફ કરી દેજો, મેં તમારો સમય બગાડ્યો. ત્યારે ગાંગી આટલું કહી અને ત્યાંથી ચાલવા લાગી. ત્યાં તો આ ઈચ્છાધારી નાગ ગાંગીને કહે છે કે પણ દીકરી, હું તો તને એટલા માટે કહું છું કે ત્યાં તું જઈ નહીં શકે અને ત્યાં તું મોતને ઘાટ ઉતરી જશે અને તારા મરી ગયા પછી તારા બાબાનું આયુષ્ય આમે જો પૂરું થવા આવ્યું હોય તો પછી તેઓ પણ મોતને ઘાટ તો ઉતરી જવાના છે. તો પછી ગાંગી, એમની પાછળ તું સાવ ખોટું બલિદાન આપી રહી છે, એટલા માટે કહું છું કે પાછી વળી જા, ત્યાં તારે નથી જવું. પરંતુ ગાંગી પણ પોતાના શબ્દોમાં કહી દે છે કે હે નાગદેવતા, હું પહોંચીશ કામરૂ દેશ અને મારા બાબાને જીવતા જરૂર પાછા લાવીશ, અને જો મારા બાબાને કાંઈ થઈ ગયું ને તો હું પણ જીવતી નહીં રહું, કારણ કે આ દુનિયામાં હું અનાથ છું અને એક જ એ બાબા એવા હતા કે જેમણે મને પોતાની સગી દીકરી કરતાં પણ વધારે વાલ કરી અને દુઃખના ખરા સમયમાં જ્યારે આખું ગામ મારું દુશ્મન બન્યું હતું ને, ત્યારે એ બાબાએ મારો હાથ ઝાલી અને મને બચાવી છે. અને આજે જો એ સંકટ સમયમાં એ બાબાને નહીં બચાવું ને તો આ બાપ દીકરીનો સંબંધ લાજી મરશે. આમ કહીને ગાંગી ત્યાંથી ચાલી નીકળી. ત્યારે નાગદેવતા કે જે જઈ રહેલી ગાંગીની સામું જોઈ રહ્યા છે અને ગાંગી ત્યાંથી આગળની દિશા તરફ ચાલી નીકળી. તેની આંખમાંથી આંસુ તો આવી રહ્યા છે, પરંતુ તે મનમાં વિચાર કરે છે કે આપણે આપણી લડત જાતે જ લડવી જોઈએ. અને બાબાના છેલ્લા શબ્દો એ જ હતા કે પારકી આશા સદા નિરાશા, માટે મારે કોઈના ઉપર આશા રાખવી ના જોઈએ. કોઈ મારી મદદ કરે તો પણ શું અને કોઈ મારી મદદ ના કરે તો પણ શું, મારે તો મારી રીતે આગળ ચાલવું જ પડશે ને. આમ કહી અને ગાંગી પોતે એકલી હવે આગળ આગળ ચાલવા લાગી અને પોતે આગળ જતાં જ તે સમડીનું સ્વરૂપ ધારણ કરે છે અને સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે. અને ઉડતી ઉડતી આખું એ આ સમગ્ર જંગલ પાર કરી અને તે ઘણી આગળ નીકળી જાય છે. અને આગળ નીકળી અને તે ઉડતી ઉડતી જે કામરૂ દેશ છે એ દિશા તરફ જઈ રહી છે. અને ત્યાં પહોંચતા જ તે આકાશમાં ઉડતી ઉડતી નીચે નજર નાખતી નાખતી જાય છે અને તેને હવે આગળ એકલું ધુમ્મસ અને ધુમાડા જેવું દેખાય છે. આગળ તેને કંઈ દેખાતું નથી. એમ છતાં પણ તે ઉડતી ઉડતી જઈ રહી છે અને એના મનમાં એમ છે કે એકાદ વાદળ નીચું આવી ગયું હશે તો તેના કારણે આવું ધુમ્મસ સર્જાણું છે. અને જેવી તે એ ધુમ્મસમાં પ્રવેશ કર્યો એની સાથે જ તે ઉડતી બંધ થઈ ગઈ, તેની બંને પાંખો ચોંટી ગઈ અને આકાશમાંથી તે નીચે આવવા લાગી. અને પછી તો તે જંગલ ઝાડીઓમાં અથડાતી અથડાતી તે નીચે પડે છે અને નીચે પડી અને પોતે ઊભી થાય છે અને પોતાના માનવ સ્વરૂપમાં આવી જાય છે અને એકલીને એકલી બબડી રહી છે કે આવું મારી સાથે કેમ થયું? અને જેવી આ વાદળ જેવા વાતાવરણમાં પ્રવેશ કરવા ગઈ એની સાથે ધડામ કરતી નીચે પડી ગઈ અને મારી સાથે આવું કેમ થયું? આમ તે પોતાના શરીરને ખંખેરી અને સામું જુએ છે તો તેના આશ્ચર્યનો કોઈ પાર નથી રહેતો, કારણ કે કામરૂ દેશની પહેલી ચોકી આવી ગઈ છે અને ત્યાંથી કામરૂ દેશની હદ શરૂ થાય છે. તેથી તેને એક આત્મવિશ્વાસ જાગી ગયો કે મારે જાતે જ આટલા સુધી પહોંચવાનું હતું અને જો હું એકલી જ અહીંયા સુધી આવી ગઈ હોત તો ક્યારેય અહીંયા પહોંચી ગઈ હોત. આમ કહી અને ફરી પાછી તે એ ચોકીમાંથી અંદર પ્રવેશ કરવાની પ્રયત્ન કરવા જાય છે, ત્યાં તો ફરી પાછી તેને કોઈકે અંદરથી ઉછાળી અને તે દૂર જઈને નીચે પટકાણી. ત્યારે જેવી તે પટકાણી એની સાથે જ તેની પાસે એક વૃદ્ધ માણસ આવે છે અને આવીને એટલું કહે છે કે દીકરી, આમ ઊંચી થઈ થઈને કેમ પછડાઈ રહી છે? ત્યારે ગાંગી એટલું કહે છે કે દાદા, આ ચોકી રહીને એમાંથી મારે અંદર જવું છે, તો શું મને અંદર જવાનો માર્ગ મળશે ખરા? ત્યારે દાદા બોલ્યા કે દીકરી, આજ દિવસ સુધી આ ચોકીની અંદર કોઈ જઈ નથી શક્યું અને જે ગયું છે એ ક્યારેય પાછું આવી નથી શક્યું. માટે ચાલ, અહીંયાથી થોડાક જ દૂર મારો કબીલો છે, ત્યાં રાતવાસો કરજે અને પાછી તારા ઘર તરફ રવાના થઈ જજે. ત્યારે ગાંગી કહે છે કે દાદા, પણ એ તો જણાવો, આ ચોકીમાં છે શું અને અહીંયાથી કયો વિસ્તાર પડે છે કે અહીંયાથી અંદર જવા માટે કોઈ રસ્તો નથી અને જઈ પણ શકાતું નથી? ત્યારે એ દાદા એટલું કહે છે કે દીકરી, અહીંયાથી મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા દેશની સીમા શરૂ થાય છે અને એનું નામ કામરૂ દેશ છે અને કામરૂ દેશમાં અનેક મોટી મોટી ડાકણો છે અને ત્યાં સ્ત્રીઓનું રાજ ચાલે છે અને ત્યાંની સ્ત્રીઓ દિવસે સમડી બની અને અહીંયા બહારના વિસ્તારમાં આવે છે અને મનુષ્યને ઉપાડી ઉપાડી અને તે કામરૂ દેશમાં લઈ જાય છે અને ત્યાં લઈ ગયા પછી તેમને દિવસે ઢોર માર મારી અને બાંધી રાખવામાં આવે છે અને સવાર પડતાની સાથે જ એ મનુષ્યને બળદ બનાવી અને તેમને આખો દિવસ કામ કરાવવામાં આવે છે. આમ તેઓ કંટાળીને મોતને વાલું કરવા જાય ને તો એમને મોત પણ નસીબ મળતું નથી અને પોતાની જિંદગી પોતે એવી રીતે કાઢે છે, એના કરતાં તો નર્કવાસ મળે તો સારું. પરંતુ એ ડાકણોમાં કોઈ પણ પ્રકારની દયા ભાવના હોતી નથી. માટે દીકરી ચાલ, હું તને મારી સાથે મારા કબીલામાં રાખીશ અને ત્યાં તારા જેવી બીજી મારી દીકરી છે ત્યાં એની સાથે રહેજે અને પછી તારો થાક ઉતરી જાય તો તારા વિસ્તારમાં પાછી ચાલી નીકળજે. ત્યારે ગાંગી કહે છે કે ગમે તે થાય પરંતુ આ ચોકી પાર કરી અને આગળ તો હું વધીશ. ત્યારે પેલા દાદા એટલું બોલ્યા કે દીકરી, આ ચોકી પાર કરીશ તો કાંઈ વાંધો નથી, આ તો સાવ નાની ચોકી છે, પરંતુ આના જેવી કેટલીય ચોકીઓ આવે છે કે જે માયાવી વિદ્યાઓ અને ખૂબ ભારે શક્તિઓથી વશમાં કરેલી છે, માટે તું આગળ તો નહીં જઈ શકે. માટે ચાલ મારા કબીલામાં અને વહેલી સવાર પડે ત્યારે તારા ઘર તરફ રવાના થઈ જજે. ત્યારે ગાંગી કહે છે કે દાદા, તમે જુઓ હું કેવી રીતે આ ચોકીને પાર કરીને આગળ વધું છું. આમ કહી અને ગાંગીએ એ ચોકી બાજુ ડગલા માંડ્યા અને કેવી રીતે તે પ્રવેશ કરી અને આ કામરૂ દેશમાં પ્રવેશે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.